સુરતમાં કોરોનાના કેસોને ઘટાડવા મહાનગરપાલિકાના તંત્ર સાથે પોલીસ તંત્ર પણ હાલ મેદાનમાં આવી જવા પામ્યું છે. સુરતમાં કોરોના હાલ બેકાબુ થઈ રહ્યો છે. કોરોનાની મહામારીને લઈને તંત્ર દ્વારા લોકોને માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ સાથે કોવિડ ગાઈડલાઇનનું પાલન કરવા અપીલ કરાઈ રહી છે. તે સુરત મનપા સાથે સુરત પોલીસ પણ લોકોને માસ્ક પહેરવા અંગે જાગૃત કરી રહી છે. શુક્રવારે સુરતના જોઈન્ટ પોલીસ કમિશનર પ્રવીણ મલ દ્વારા ડભોલી બ્રિજના નાકે ઊભા રહી માસ્ક વગર જતા લોકોને માસ્ક આપી શહેરીજનોને માસ્ક અંગે જાગૃત કર્યા હતા.
અ, હાલમાં ભારત દેશમાં, ગુજરાતમાં અને સુરત શહેરમાં આપ સૌને જાણ છે એ પ્રમાણે જે કોરોના મહામારી અ, નો જે વધારો થયેલો છે એ અનુસંધાને સુરત શહેર પોલીસ તરફથી લોકોને માસ્કની વેચણીનો અ, કાર્યક્રમ દરરોજ કરવામાં આવી રહ્યો છે. દરેક પોલીસ સ્ટેશન વિસ્તાર, સમગ્ર સુરત શહેરના જે પોલીસ સ્ટેશન છે એમાં દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં દરરોજ દરેક પોલીસ સ્ટેશન તરફથી એવરેજ પાંચસોથી સાતસો માસ્ક પોતપોતાના એરિયામાં વેચવાનું અ, અ, અભિયાન છે. અને હેતુ એ છે કે લોકોને માસ્ક પહેરતા કરવામાં આવે. માસ્ક પહેરશે તો ઓટોમેટિક કોરોના જે છે એના અ, ઉપર કંટ્રોલ આવશે. લોકોને પોલીસ જે પણ લોકો માસ્ક વગર છે એ લોકોને દંડ કરવાની જગ્યાએ માસ્ક આપે છે, પણ સાથે સાથે ચેતવણી પણ આપે છે કે બીજી વાર જો મળશે તો એ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી એટલે દંડની કાર્યવાહી પણ થશે. પરંતુ શક્ય હોય ત્યાં સુધી લોકોને આ બાબતે સભાન કરી, લોકોને અવેર કરી અને એક માસ્ક વેચણી ઝુંબેશ દ્વારા પોલીસ તરફથી લોકોને જાગૃત કરવાનો હેતુ છે. અને આપ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરવાનું બંધ નથી કર્યું. દરરોજ જે લોકોને સમજાવવા છતાં માસ્ક નથી પહેરતા એ લોકો વિરુદ્ધ દંડની કાર્યવાહી પણ થઈ રહી છે સુરત શહેરમાં. પરંતુ પોલીસનું અભિયાન એ છે કે લોકોને માસ્ક આપી અને માસ્ક પહેરવા બાબતે એ લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવે અને વધુમાં વધુ લોકો, સંપૂર્ણ સો ટકા લોકો માસ્ક પહેરે એ પોલીસનો હેતુ છે. એટલે બંને કાર્યવાહી એ પેરેલલ ચાલી રહી છે.
તો ક્યાં લગીન આ ઝુંબેશ ચાલશે?
આ ઝુંબેશ સુરત શહેર પોલીસે છેલ્લા બે ત્રણ દિવસથી ઉપાડી છે અને આ ઝુંબેશ સતત અમે લોકો ચાલુ રાખવા માંગીએ છીએ અને આપના માધ્યમથી લોકોને પણ ચોક્કસ એવું કહેવા માંગીએ છીએ કે આપ પોતે પણ માસ્ક પહેરો, પોતાના પરિવારને માસ્ક પહેરાવો અને સાથે સાથે તમારી આજુબાજુમાં રહેતા લોકોને પણ માસ્ક પહેરે એના માટે જાગૃત કરીએ અને ખાસ કરીને સોશિયલ ડિસ્ટન્સિંગ જે છે એના પણ અમલ કરો. અને સતત તમે જ્યારે પણ ટાઈમ મળે તમારા હાથ જે છે હાથને વોશ કરવાનું, ધોવાનું રાખીએ અને કારણ વગર તમે બહાર ના નીકળો એવી પણ અપીલ છે. હાલમાં જે સંજોગો છે આપણે બધા મળીને સરકારી તંત્ર છે અને જે લોકો છે, તમામ લોકો મળીને કોરોના સામે લડીએ હેતુ એ છે, બરાબર. એક જે મહત્વની બાબત છે કે માસ્ક નથી પહેરતા, બરાબર, સમજાવવા છતાં તે લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ પોલીસ કરી રહી છે.
સુરતમાં સતત બે દિવસથી સુરત પોલીસ દ્વારા લોકોને માસ્ક અંગે જાગૃત કરી માસ્કનું વિતરણ કરાઈ રહ્યું છે, ત્યારે હજુ પણ કેટલાક બે જવાબદાર લોકો માસ્ક ન પહેરી કોરોનાને આમંત્રણ આપતા હોય તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.